ગોધરા શહેરમાં પોલીસ મુસ્લિમ સમાજ વચ્ચે બેઠક, તહેવારોમાં સહ અસ્તિત્વ અને શાંતિ જાળવવા સંકલ્પ. ગોધરા શહેરના પોલન બજારમાં આવેલી શાળા ખાતે પોલીસ વિભાગ દ્વારા મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રેન્જ આઈજી આરવી અંસારીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક હરેશ દુધાત તથા ડીવાયએસપી નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકનો મુખ્ય હેતુ આગામી શ્રી ગણેશ વિસર્જન શોભાયાત્રા દરમિયાન બંદોબસ્તને સુવ્યવસ્થિત બનાવવા તથા તેમાં મુસ્લિમ સમાજનો સહકાર મેળવવાનો હતો અને સાથે જ આવનારા ઈદે મિલાદ તહેવાર દરમિયાન પણ શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે અને બંદોબસ્તમાં કોઈ પ્રકારની અડચણ ન પડે તે માટે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. અને આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને તેમણે પોલીસ તંત્રને સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. પોલીસ અધિકારીઓએ બંને તહેવારોને લઈને પરસ્પર સમજણ, ભાઈચારો અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવવા માટે સમાજના અગ્રણીઓને વિનંતી કરી હતી. પોલીસ તંત્ર અને સમાજ વચ્ચેનો આ સંકલ્પ તહેવારોને શાંતિપૂર્ણ અને સફળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પહેલ ગણાવી શકાય.
બજાર ખાતેની સ્કૂલ ખાતે અમારા રેન્જ આઈજી શ્રી અસારી સાહેબની અધ્યક્ષતામાં મુસ્લિમ સમાજના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. આગામી એક તારીખે ગણેશ વિસર્જનનો જે બંદોબસ્ત છે તે તથા પાંચ તારીખે જે ઈદે મિલાદનો જે બંદોબસ્ત છે, એના અનુસંધાને બંને તહેવારો કેવી રીતે શાંતિપૂર્વક રીતે ઉજવાય અને એમાં જે ગામના નાગરિકો છે એનો કઈ રીતે સારી રીતે સહકાર મળી શકે અને એમના સૂચન મેળવી શકાય એ માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને ખૂબ જ શોર્ટ નોટિસમાં અહીંના બધા જ પોલન બજારની આજુબાજુના રહીશો આવી અને સમાજના આગેવાનો આવી, ફારૂકભાઈ છે, ઈશાકભાઈ છે, રમઝાનભાઈ છે, આ બધા જ આગેવાનોએ આવી અને ખૂબ સાથ સહકાર આપવા માટે અમને બાંહેધરી આપેલી છે. અને અમે એના માટે આશાવાદી છીએ કે એના કારણે અમારો જે આ પાંચ તારીખનો ઈદનો બંદોબસ્ત અને એક તારીખનો અમારો ગણેશ વિસર્જનનો બંદોબસ્ત ખૂબ સુખ શાંતિપૂર્વક રીતે પસાર થશે. જય ભારત.